નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ગઈ વખતે લિબર્ટી પેપર સેટ જે છે એનું પ્રશ્નપત્ર નંબર જે સાત છે એનું સોલ્યુશન કર્યું સેક્શન એનું. આજે આપણે લિબર્ટી પેપર સેટનો પ્રશ્નપત્ર જે આઠ છે એનું સેક્શન એ સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. તો મોડું ન કરતા વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. પરંતુ જો ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. ઓકે, તો મોડું ન કરતા સ્ટાર્ટ કરીએ. પહેલો પ્રશ્ન, એક દ્રાવણ લાલ લિટમસ પત્રને, તો વિદ્યાર્થી મિત્રો એક દ્રાવણ લાલ લિટમસને ભૂરું બનાવે છે. ઓકે, એ પૂરુંની જગ્યાએ ભૂરું છે, બરોબર? તે તો એની પીએચ લગભગ ખાલી જગ્યા હશે. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ભૂરા લાલ એટલે ભૂરા લિટમસને લાલ બનાવે એ શું છે? એસિડ છે. અને એસિડ જે છે એની પીએચ એકથી લઈને સાત, એટલે જીરોથી લઈને સાત હોય, બરોબર છે? ઓકે, જીરોથી લઈને સાત લઈ શકાય, બરોબર છે? આની વચ્ચે જ હોય. ઓકે, અને જો એક્ઝેક્ટ સાત હોય તો એ શું હોય? તટસ્થ હોય. અને સાતથી વધુ હોય તો એ શું કહેવાય? બેઝિક કહેવાય. અને બેઝિક જ્યારે બેઝિક દ્રાવણ જે છે હંમેશા શું કરે? લાલ લિટમસને ભૂરું બનાવે છે, બરોબર છે? તો અહીંયા જવાબની અંદર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ડી ઓપ્શન આવશે, ડી, બરોબર છે? એટલે જવાબની અંદર આવશે ડી દસ, બરોબર વિદ્યાર્થી મિત્રો? જવાબ લખીશું ડી દસ. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. પાચન માર્ગના કયા ભાગમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે? તો સંપૂર્ણ પાચન વિદ્યાર્થી મિત્રો જઠરની નાના આંતરડાની અંદર થાય, એટલે ઓપ્શન નંબર ડી આવશે, નાનું આંતરડું. નાના આંતરડાની અંદર છેલ્લે બધું પાચન થઈ જાય વિદ્યાર્થી મિત્રો. ઓકે, આગળ વધીએ. નીચે આપેલ પૈકી કયા કયો માનવના માદા પ્રજનન તંત્રનો ભાગ નથી? તો જો અંડાશય માદામાં આવે, ગર્ભાશય માદામાં આવે, અંડવાહિની માદામાં આવે, તો શુક્રવાહિની કોનામાં આવે? નર પ્રજનન તંત્રમાં આવશે. એટલે જવાબની અંદર આવશે સી, શુક્રવાહિની. શુક્રવાહિની એ આપણા પ્રશ્નનો શું થશે? સાચો જવાબ થશે. માર્ચ બે હજાર વીસમાં આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર ચારની વાત કરીએ. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે ખાલી જગ્યા છે. વારંવાર પ્રશ્ન આવી જાય છે વિદ્યાર્થી મિત્રો. તો હવે આના માટે તો તમને કોમેન્ટ કરીને જ મને જવાબ કહેવો પડશે. તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે અને લખવાનો છે option number A, B, C કે ડી. ઓકે, આગળ નંબર ખાસ લખજો, ચાર એ, ચાર બી, ચાર સી, ચાર ડી, બરોબર છે? એ રીતે લખજો. હું તમારા કોમેન્ટની રાહ જોઈશ વિદ્યાર્થી મિત્રો, અને ખાસ તમારા કોમેન્ટને લાઇક પણ કરીશ અને તમને જવાબ પણ આપીશ. ઓકે, આગળ વધીએ. પાંચમો પ્રશ્ન, ઓહમનો નિયમ સૂત્ર સ્વરૂપે કઈ રીતે દર્શાવી શકાય? તો વિદ્યાર્થી મિત્રો ઓહમનો નિયમ આપણે જાણીએ છીએ વી બરોબર I R છે, પણ એ આવું કોઈ સૂત્ર જ નથી. પણ આઈને કરતા બનાવીએ મિત્રો, તો આઈને કરતા બનાવીએ તો આર ક્યાં જતા રહે? છેદમાં જતા રહે.
એટલે વી અપોન આર થાય. ચલો, કયો ઓપ્શન આવશે? યસ, ઓપ્શન નંબર જે ડી છે એ તદ્દન સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, વી અપોન આર થશે. માનવમાં લિંગનું નિશ્ચયન કોના દ્વારા થાય છે વિદ્યાર્થી મિત્રો? તો જવાબમાં આવશે સી, જનીનો દ્વારા. કોના દ્વારા થાય છે? જનીનો દ્વારા થાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો સાતમો પ્રશ્ન છે, બ્યુટેનોન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં ક્રિયાશીલ સમૂહ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, અહીંયા બ્યુટેનોન છે એટલે પાછળ પ્રત્યય લાગેલો છે ઓન, બરોબર છે. આલ્કોહોલની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રત્યય લાગે ઓલ, બરોબર છે. કીટોનની અંદર લાગે ઓન અને આલ્ડીહાઇડમાં લાગે આન. શું લાગે? આલ. શું લાગશે વિદ્યાર્થી મિત્રો? આલ, બ્યુટેનાલ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણા પ્રશ્નના જવાબમાં ઓન જે છે શું દર્શાવે છે? કીટોન, એટલે એ જવાબની અંદર આવશે કીટોન. બે હજાર વીસની અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. આઠમો પ્રશ્ન જોઈએ, આપણા આહારમાં ખાલી જગ્યાની કમીથી ગોઈટર રોગ થાય છે. તો એકદમ સહેલો છે મિત્રો, આયોડિન. આયોડિન જે છે એની ઉણપથી શું થાય છે વિદ્યાર્થી મિત્રો? આપણને ગોઈટર રોગ થાય છે. પાચન માર્ગમાં ખોરાક સાથે ભળતો પ્રથમ ઉત્સેચક કયો? તે મોઢામાં લાળ જે છે એની અંદર આવેલો એમાઇલેસ છે વિદ્યાર્થી મિત્રો, એ સૌથી પહેલા ઉત્સેચક ભળે છે. તો પછીનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, મનુષ્ય જે છે એના જન્યુમાં લિંગી રંગસૂત્રની જોડ કેટલી હોય છે? તો એક જોડ લિંગી રંગસૂત્ર હોય છે, બાવીસ જોડ શું હોય છે? દૈહિક રંગસૂત્રની જોડ હોય છે. ઓકે, લેન્સની મુખ્ય અક્ષ, જો વિદ્યાર્થી મિત્રો લેન્સ કીધું છે, અહીંયા અરીસો કીધો હોત તો જવાબ અલગ આવત. તો લેન્સની મુખ્ય અક્ષ પર આવેલા લેન્સના કેન્દ્રને તેનું શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? પ્રકાશીય કેન્દ્ર કહે. શું કહે વિદ્યાર્થી મિત્રો? પ્રકાશીય કેન્દ્ર કહે છે. ઓકે, પરંતુ જો અહીંયા વિદ્યાર્થી મિત્રો અરીસો હોત તો અહીંયા શું આવી જાત? ધ્રુવ થઈ જાત. શું થઈ જાત? ધ્રુવ થઈ જાત. વિદ્યાર્થી મિત્રો ત્યાર પછીનો બારમો પ્રશ્ન છે, કોપર હવામાંના ભેજયુક્ત કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીને લીલો પદાર્થ બનાવે છે. એ લીલો પદાર્થ શું છે? કોપર કાર્બોનેટ છે. શું છે વિદ્યાર્થી મિત્રો? Copper carbonate. Copper carbonate જે છે એનું અણુસૂત્ર વિદ્યાર્થીઓ સીયુ સીઓ થ્રી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું આપણે. તો વિદ્યાર્થી મિત્રો ચેનલ પર જો તમે હજુ પણ ન હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો અને જો વીડિયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નો સાચા છે કે ખોટા તે આપણે લખવાના છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર તેર જે છે, બ્રોમિન એ પ્રવાહી ધાતુ છે. તો જો બ્રોમિન એ પ્રવાહી ધાતુની અધાતુ છે. શું છે? અધાતુ છે, માટે વિધાન શું છે? તદ્દન ખોટું છે.
સાબુના અણુ મિસેલ તરીકે ઓળખાતી રચના બનાવે છે. તો વિધાન શું છે? તદ્દન સાચું છે. માર્ચ બે હજાર વીસમાં પૂછાયેલો છે વિદ્યાર્થી મિત્રો. પંદરમો, ઓપ્ટિશિયને ચશ્માની બનાવટમાં વપરાયેલ અથવા વાપરેલ શુદ્ધિકારક લેન્સનો પાવર જો માઇનસ ઝીરો પોઈન્ટ ચાર ડાયોપ્ટર હોય, ડી છે, બરોબર છે, ઝીરો નથી, તો તે લેન્સનો પ્રકાર બહિર્ગોળ છે. તો વિધાન શું છે? તદ્દન ખોટું છે વિદ્યાર્થી મિત્રો. અંતર્ગોળ લેન્સ હોય. શું હોય? અંતર્ગોળ, કારણ કે અહીંયા પાવર શું છે? માઇનસ છે. પરાવર્તી ક્રિયાનું સંચાલન હૃદય દ્વારા થાય છે. ખોટું છે વિદ્યાર્થી મિત્રો. કોના દ્વારા થાય છે? કરોડરજ્જુ દ્વારા. શેના દ્વારા થાય છે? કરોડરજ્જુ દ્વારા થાય છે. માટે વિધાન આ શું છે? તદ્દન ખોટું છે. સિલેરી સ્નાયુ કીકીનું કદ નાનું મોટું કરે છે. ખોટું છે વિદ્યાર્થી મિત્રો. સિલિયરી સ્નાયુની સિલિયરી સ્નાયુનું કાર્ય શું છે કે જે આપણો લેન્સ છે, આંખનો લેન્સ જે છે એને શું કરે છે? દબાણ આપીને જાડો કે પાતળો કરવાનું કામ કરે છે અને એને કારણે લેન્સની શું થાય છે? કેન્દ્ર લંબાઈ બદલાય છે. આપણે ગયા પેપરમાં જ સિલિયરી સ્નાયુનું કાર્ય જોયેલું, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો ખબર પડી કે નહીં તમને? ખ્યાલ આવ્યો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો ત્યાર પછીનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, માંગ્યા મુજબ જવાબ આપો. અઢારમાં જોઈશું વિનેગર. તો વિનેગરની અંદર વિદ્યાર્થી મિત્રો એસિટિક એસિડ હોય છે, ટામેટાની અંદર ઓક્ઝેલિક એસિડ હોય છે, નારંગી કે જે હોય એની અંદર સાઇટ્રિક એસિડ હોય છે. એટલે જવાબની અંદર શું આવશે? પહેલાની અંદર બી આવશે અને બીજાની અંદર શું આવશે? સી આવશે વિદ્યાર્થી મિત્રો. ઓગણીસમા પ્રશ્નની વાત કરી, વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો છે? માર્ચ બે હજાર વીસમાં આવેલો છે વિદ્યાર્થી મિત્રો. નામ છે એન્દ્રે મેરી એમ્પિયર, બરોબર છે. એન્દ્રે મેરી એમ્પિયર જે છે આ વૈજ્ઞાનિકના નામમાં એકમ શું રાખવામાં આવેલો છે? એમ્પિયર રાખવામાં આવેલો છે. પ્રશ્ન ખાસ વાંચવાનો વિદ્યાર્થી મિત્રો, એ વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ નથી પૂછ્યો, એ વૈજ્ઞાનિકનું નામ પૂછ્યું છે, એટલે ખાસ ધ્યાન રાખજો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો અને માર્ચ બે હજાર વીસમાં પૂછાઈ ગયો છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો ત્યાર પછીનો વીસમો પ્રશ્ન છે, એમાં લખ્યું છે પુરુષમાં એક્સ અને વાય રંગસૂત્ર કેવી રીતે જુદું પડે છે? તો ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, પુરુષમાં લિંગી રંગસૂત્ર જે છે, લિંગી રંગસૂત્ર, લિંગી રંગસૂત્રમાં એક રંગસૂત્ર એક રંગસૂત્ર કેવું હોય છે? સામાન્ય હોય છે. શું હોય છે? રંગસૂત્ર સામાન્ય આકારનું છે, સામાન્ય આકારનું છે. તો એ સામાન્ય આકારનું છે એ શું છે? એક્સ હોય છે. કયું રંગસૂત્ર હોય છે? એક્સ હોય છે. જ્યારે બીજું રંગસૂત્ર જે નાનું છે, બીજું રંગસૂત્ર કેવું છે? નાનું છે. તો બીજું રંગસૂત્ર નાનું છે, નાનું, જેને વાય રંગસૂત્ર કહે છે. શું કહે છે? વાય રંગસૂત્ર કહે છે. તમે એવું પણ લખી શકો આનામાં કે પુરુષમાં એક્સ રંગસૂત્ર જે છે એ સામાન્ય આકારનું હોય છે, જ્યારે વાય રંગસૂત્ર એ શું હોય છે? નાનું હોય છે. એવી રીતે પણ જવાબ લખી શકો છો. આંખના કયા ભાગ દ્વારા વિદ્યુત સંદેશા મગજને પહોંચાડાય છે? તેમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? દ્રષ્ટિ ચેતા. શું આવશે? દ્રષ્ટિ ચેતા મારફતે વિદ્યુત સંદેશા મગજને મોકલવામાં આવે છે. જવાબ. આગળનો પ્રશ્ન બાવીસમો, કયો અંતઃસ્રાવ પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ છે વિદ્યાર્થી મિત્રો? તેનામાં આવશે જિબ્રેલિન. જિબ્રેલિન અંતઃસ્રાવ જે છે વિદ્યાર્થી મિત્રો એ શું કરે છે? પ્રકાંડની વૃદ્ધિ જે છે એમાં મદદરૂપ થાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો ત્રેવીસમો પ્રશ્ન છે, જોડકા જોડોમાં ઓઝોન સ્તરના વિઘટનમાં મુખ્ય જવાબદાર ઘટક કયો છે? તેનામાં આપણે જાણીએ છીએ ક્લોરોફ્લોરોકાર્બન જે છે એના માટે જવાબદાર છે. જૈવિક વિષાલન વિદ્યાર્થી મિત્રો જંતુનાશકો દ્વારા થાય છે, પેસ્ટિસાઇડ્સ દ્વારા થાય છે, એટલે જવાબ શું આવશે? એ. તો આપણે જવાબ આ રીતે લખવાનો છે. ત્રેવીસમાંની સામે શું આવશે? સી આવશે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. અને ચોવીસમાંની અંદર જવાબ શું આવશે? યસ, એ જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો આશા રાખું છું તમને ખ્યાલ આવી ગયો હશે. આ રીતે તમે સરસ રીતે રિવિઝન કરો. હું તમારા માટે બેક ટુ બેક સોલ્યુશન લાવવાનો જ છું, કોઈ ઉતાવળ કરશો નહીં, જેટલું મૂકું છું એનું રિવિઝન કરો. ઓકે.